લોકસભાની સાથે સાથે ગુજરાત વિધાનસભાની 6માંથી 5 બેઠકની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે. જો કે એક બેઠક એટલે કે વિસાવદરની બેઠકની પેટા ચૂંટણીની કેન્દ્રીય ચૂંટણી પંચે જાહેરાત કરી નથી. વિધાનસભાની ખાલી પડેલી પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો પર 7મી મે પેટા ચૂંટણી યોજાશે. જો કે વિસાવદર બેઠકની પેટા ચૂંટણીને લઈ ગુજરાતમાં ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે કોર્ટ મેટર ચાલતી હોવાના કારણે વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી જાહેર કરાઈ નથી. આ બેઠક પર વર્ષ 2022ની ચૂંટણીમાં આપના ભૂપત ભાયાણીની જીત થઈ હતી. જો કે ભૂપત ભાયાણીના ફોર્મમાં ક્ષતિ હોવાની ફરિયાદ સાથે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી, જે અંગે કેસ ચાલી રહ્યો છે. પરંતુ થોડા દિવસ પહેલા ભૂપત ભાયાણી ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા, જેને લઈ વિસાવદર બેઠક ખાલી પડી છે. આપણી સાથે વરિષ્ઠ સંવાદદાતા ગૌરવ વૈદ્ય ફોન લાઈન પર જોડાયા છે. જી ગૌરવ.
જી જુઈ, ગઈકાલે જ્યારે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જે વિધાનસભાની ચૂંટણીઓની પણ લોકસભાની ચૂંટણીઓ સાથે જાહેરાત કરવામાં આવી, જેમાં ગુજરાતની વિસાવદરની બેઠકની ચૂંટણી જાહેર ન કરવામાં આવી, ત્યારથી ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યું હતું. ગુજરાતના લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યું હતું કે વિસાવદરની ચૂંટણી કેમ જાહેર ન કરવામાં આવી. ત્યારે ચૂંટણી પંચ દ્વારા એવું કારણ આપવામાં આવ્યું હતું કે ભાઈ, હાઈકોર્ટમાં એક મેટર આ વિસાવદરની બેઠકને લઈને પેન્ડિંગ હોવાથી ચૂંટણી જાહેર કરવામાં નથી આવી. જ્યારે આ અંગે આજે આપણે ભૂપત ભાયાણી, કે જે આપના ઉમેદવાર છે, જે 2022ની ચૂંટણી જીત્યા હતા, જેમની સામે Bharatiya Janata Party માંથી હર્ષદ રીબડિયા લડ્યા હતા અને હર્ષદ રીબડિયા હારી ગયા હતા, તો ભૂપત ભાયાણી સાથે વાત થઈ ત્યારે ભૂપત ભાયાણીએ કીધું કે કોર્ટમાં જાન્યુઆરીમાં, જે તે સમયે 22માં જાન્યુઆરીમાં હર્ષદ રીબડિયાએ ભૂપત ભાયાણી વિરુદ્ધ એક અરજી ફાઇલ કરી હતી, એક એફિડેવિટ ફાઇલ કરી હતી, જેમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ઇલેક્શન કમિશન સમક્ષ ભૂપત ભાયાણીએ જે તે સમયે જે એફિડેવિટ ફાઇલ કરી હતી એ એફિડેવિટમાં એમના દીકરા વિશેની વિગતો છુપાવવામાં આવી હતી. એમના દીકરાનો અંગેનો જીએસટી નંબર પણ હતો અને એના
જી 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 ગૌરવ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી ફોન લાઈન પર જોડાયા છે. ભૂપતભાઈ, આપનું સ્વાગત છે. જે પેટા ચૂંટણી અત્યારે અટકી પડી છે કારણ કે આપના ફોર્મમાં ક્ષતિ હોવાની ફરિયાદ સાથે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી અને જે અંગે અત્યારે કેસ પણ ચાલી રહ્યો છે.
હાજી,
શું આખો ઘટનાક્રમ રહ્યો છે?
જે તે વખતે મારા સોગંદનામામાં એડવોકેટની સલાહ મુજબ મારા દીકરાનું જીએસટી નંબર અને એના નામે બાઇક હતું, તો એ બાઇક દર્શાવવાની જરૂર નથી એવું એડવોકેટે મને કીધું. મારી પાસે વિગતો ઓલરેડી તૈયાર જ હતી, પણ એની જરૂર નથી એવું એડવોકેટે મને સલાહ આપી, એટલે મેં એ દર્શાવ્યું નહોતું. કોઈ ઈરાદાપૂર્વક કરેલું કે એવું કાંઈ વિગત છુપાવીને મારે કાંઈ એમાં મેળવી લેવું એવું કાંઈ હતું નહીં. બહુ નાની બાબત હતી, પણ ટેકનિકલ કાયદો અલગ હોય અને આપણી લાગણીઓ અલગ હોય છે. તો મારી જીત પછી હર્ષદભાઈએ જે કાંઈ મારી વિરુદ્ધ પિટિશન કરેલી હતી એ પિટિશન હાઈકોર્ટમાં અત્યારે ચાલુ છે અને ચાલુ હોવાના કારણે ચૂંટણી ઊભી રહી જાય એવું જાણવા મળે છે મીડિયામાંથી. કોઈ મને પત્ર મળેલો નથી અથવા તો હાઈકોર્ટે ચૂંટણી પંચને પણ કોઈ પત્ર લખીને એવું કીધું નથી કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી ન કરવી. તો આ બાબતમાં કાયદાકીય આશરો હું પણ લેવાનો છું. હું પણ મારા સારામાં સારા એડવોકેટ સાથે સંપર્કમાં છું અને નિયત સમયે વિસાવદર વિધાનસભાની ચૂંટણી થઈ જાય એ Bharatiya Janata Party નો માન્ય સી આર પાટીલ સાહેબે પણ મીડિયા સામે કીધું છે અને અન્ય પાર્ટીઓએ પણ કીધું છે. તો એનો સુખદ અંત આવશે એવી મને આશા છે અને વિશ્વાસ પણ છે.
જી, આભાર ભૂપતભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો તેમને આશા છે કે ટૂંક સમયમાં આ સમગ્ર કેસનો નિવેડો આવી જશે. તો વિસાવદર બેઠક કે જ્યાં પેટા ચૂંટણી જાહેર નથી થઈ, કારણ કે આ સમગ્ર જે કેસ છે અત્યારે કોર્ટમાં છે. આ બેઠક પર વર્ષ 2022ની ચૂંટણીમાં આપના ભૂપત ભાયાણીની જીત થઈ હતી. જો કે ભૂપત ભાયાણીના ફોર્મમાં ક્ષતિ હતી અને જેના કારણે આ સમગ્ર કેસ અત્યારે કોર્ટમાં છે.